નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે અંબાલાલ પટેલની ઘાતક આગાહી. જી આ મિત્રો, આપને વાત કરવામાં આવે તો અંબાલાલ પટેલની ઘાતક આગાહી આવે ત્યારે મિત્રો જણાવી દઈએ કે હવામાન વિભાગ નિષ્ણાંત અંબાલાલ પટેલે ભર ઉનાળે વરસાદની આગાહી કરી છે. મળતી વિગતો વાત કરવામાં આવે તે ત્યારે અંબાલાલ પટેલનું માનવું છે કે આગામી ચોવીસ કલાકમાં વાતાવરણમાં પલટો આવશે. જો કે જણાવી દઈએ કે રાજ્યમાં પ્રીમોસમ એક્ટિવિટીના ત્યારે મિત્રો જેના કારણે વધુ આપણે જણાવી દઈએ કે તેના કારણે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે મિત્રો જેમાં ત્રીસ એપ્રિલથી અગિયાર મે સુધી ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે દસ અને અગિયાર મે આંધી અને આગાહી કરવામાં આવી છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દે.